સુરતના ભેસ્તાન ખાતે આવેલ સિદ્ધિ વિનાયક રેસિડેન્સીમાં ગણેશજીની આરતી કરાઈ. મોટી સંખ્યામાં લોકો આરતીમાં જોડાયા હતા. સમગ્ર દેશમાં ગણેશ ભક્તો દસ દિવસ સુધી ગણેશ ઉત્સવની ઉજવણી કરી રહ્યા છે અને સૌ કોઈ ગણેશ ઉત્સવના રંગમાં રંગાઈ ગયા છે. ચારે તરફ ગણપતિ બાપા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યું છે, ત્યારે સુરતમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરતના ભેસ્તાન ખાતે આવેલ સિદ્ધિ વિનાયક રેસિડેન્સીમાં ગણેશજીની આરતી કરાઈ. મોટી સંખ્યામાં લોકો આરતીમાં જોડાયા હતા.
જય ગણેશ. આજે સિદ્ધિવિનાયક રેસિડેન્સીમાં મને આરતીનો લાભ માટે જે બોલાવેલો છે, એ આરતીમાં આવીને આજે મને ધન્યતા પ્રસન્ન, કેમ કે કાલે રાજુભાઈને એમની ટીમ જે આવેલી મને નિમંત્રણ આપવા, ત્યારે મને લાગતું નહીં હતું કે આ નવી રેસિડેન્સી, આ કંઈ નવી સોસાયટી, કેમ કે જેમના રાજુભાઈના ટીમના સાથેના જે પણ પદાધિકારી હતા એ એટલા પરિપક્વ હતા કે મારા દિલમાં બેસી ગયા. અને એમને નિમંત્રણ આપવા પછી મને કીધું કે સાહેબ, અમારે પાણીની લાઈન, સ્ટ્રીટ લાઈન માટે જરા તમારી જરૂર પડશે. મેં એમને કીધું કે સાહેબ, અત્યારે જ હું જેડો સાહેબને ફોન કરું, અને એમના દેખતા સ્પીકર ઓન કરીને મેં જેડો સાહેબને ફોન કર્યો, કેમ કે એમના જે શબ્દ મધુર હતા અને દિલ જીતી લીધેલા હતા. એમને કીધું મેં કે ભાઈ, તમારું જે પણ છે, તમારી સોસાયટી જે કામ બાકી છે હું પરિપૂર્ણ કરવા માટે તમારો બાંધાયેલો છું, અને હું આવતીકાલે એટલે આજે ગણપતિ બાપાજીના આરતીમાં આવીશ અને તમારે તમારા સાથે મુલાકાત કરી. આજે મેં અહીંયા આવ્યો તો મને એમ લાગતું હતું કે મારા ભૂલેલા મિત્રો આજે મારો પરિવાર મને મળી ગયો છે એવું ફિલિંગ થયું. આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ સિદ્ધિવિનાયક રેસિડેન્સીનો.
આજે અમારા શ્રી સિદ્ધિવિનાયક રેસિડેન્સીમાં શરદભાઈ પાટીલ અત્યારે આરતીમાં ઉપસ્થિત છે અને આરતીના ટાઈમ અમને આરતીનો લાભ લીધો છે અમે અને એમને બધી ડિસ્કસ કરી છે પાણીની અને ગેસ લાઇનની, અને અમારી સાથે વધારે પડતી ડિસ્કસ થઈ ગઈ છે. એમણે વચન આપ્યું છે કે ભાઈ, ગ્રાન્ટ માંડને બધી કે તમને કોઈ બી ઇસ્યુ હોય હું તમને આપીશ, જેટલી ગ્રાન્ટ જોઈએ એટલી આપીશ. એના માટે હું શરદભાઈ પાટીલનો ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ.